મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં નહીં થાય પૈસાની કમી, અજમાવો આ ટેકનિક, થશે ઉત્તમ વૃદ્ધિ. હિન્દુ ધર્મમાં દરેક છોડ માટે અલગ અલગ માન્યતા છે. આવા ઘણા છોડ છે જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આવો જ એક છોડ મની પ્લાન્ટનો છે. અન્ય છોડની તુલનામાં તે મોટે ભાગે ઘર અને ઓફિસોમાં જોવા મળે છે. મની પ્લાન્ટને પૈસાવાળો છોડ પણ કહેવામાં આવે છે. મની પ્લાન્ટ જમીન અને પાણી બંને જગ્યાએ સરળતાથી લગાવી શકાય છે. ગ્રીન વાઇન મની પ્લાન્ટને સુખ અને સમૃદ્ધિનો આધાર માનવામાં આવે છે. પરંતુ કેટલીકવાર માહિતીના અભાવે આ છોડનો વિકાસ સારો થતો નથી. પરંતુ ઘણી વખત ઘણી કાળજી લેવા છતાં પણ મની પ્લાન્ટ ઉગતો નથી. મની પ્લાન્ટ જમીન અને પાણી બંનેમાં ઉગાડી શકાય છે. પરંતુ જ્યારે છોડનો વિકાસ ઓછો હોય ત્યારે તેને પાણીના બદલે જમીનમાં રોપવું વધુ સારું છે. આ માટે છોડના મૂળને કાપીને તેને જમીનમાં રોપવું. ધ્યાન રાખો કે મની પ્લાન્ટનો છોડ પણ માટીની અંદર હોવો જોઈએ. વાવેતર કર્યા પછી તરત જ વધુ પડતું ખાતર ઉમેરવાનું ટાળો, કારણ કે આનાથી તમારા છોડ સડી શકે છે. કેટલાક લોકો બોટલમાં પાણી ભરીને મની પ્લાન્ટ પણ લગાવે છે. અલબત્ત, મની પ્લાન્ટ માટી વગર પાણીમાં પણ ઉગી શકે છે. પરંતુ આવી સ્થિતિમાં છોડનું પાણી દરરોજ બદલવું જરૂરી બની જાય છે. મની પ્લાન્ટની બોટલમાં એસ્પિરિનની એક ગોળી ભેળવવાથી છોડની વૃદ્ધિ આપોઆપ ઝડપી બને છે. મની પ્લાન્ટ જમીનમાં ઝડપથી ઉગે છે. આવી સ્થિતિમાં તેને સીધી સૂર્યપ્રકાશવાળી જગ્યાએ લગાવવાનું ટાળો. ઉપરાંત, સારી વૃદ્ધિ માટે સમયાંતરે જમીનમાં એપ્સમ મીઠું ઉમેરતા રહો. આ સિવાય જમીનમાં ભેજ જાળવી રાખવા માટે તમે તેમાં વર્મી કમ્પોસ્ટ અને કોકોપીટ પણ મિક્સ કરી શકો છો. તે જ સમયે દર ત્રણ મહિને નાઇટ્રોજનયુક્ત ખાતર ઉમેરવાથી છોડ તંદુરસ્ત રહે છે. મની પ્લાન્ટ પર સખત ખાતરનો ઉપયોગ કરશો નહીં. માત્ર પાણીમાં મની પ્લાન્ટ લગાવવા માટે કાચની બોટલનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. ખાસ કરીને બિયર અને વ્હિસ્કીની પાતળા મોંની બોટલ છોડમાં ભેજ જાળવવામાં મદદ કરે છે. મની પ્લાન્ટની બોટલમાં હંમેશા સ્વચ્છ પાણી રાખો. આ ઉપરાંત, જો છોડનો વિકાસ સારો થતો હોય તો તેમાં વધુ પડતા ખાતરનો ઉપયોગ કરશો નહીં. આને લગાવવાથી ઘરમાં પૈસાની કમી નથી રહેતી. તો મિત્રો, આ વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ કરી અમને મદદ કરો અને આ વિડિયો શેર કરો. કૃપા કરીને તમારા વિચારો અમને જણાવો. આવા જ આગળ વધુ માહિતગાર વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.